છે અને આજ કદાચ મારા ખેમા બાપા જેવા સોરે દાદર ને હાથ કરવી અને મકવાળા મંડળી પરિવાર ના કળભાગલા માં પાળીઓ થઈ ને મોજા હોવા અને મારી ગામે બેઠા છે પરિવાર આ બધો ભેગો થયો હોય તમારા સુવીર દાદા ને આપડે હળબી અત્યારે દાદા સાક્ષાત બાપ અને એવા દાદા ને આપડે યાદ કરી કેવું છે કે હો દાદા અને ઈ બાપા ને યાદી કરવી ને ત્યારે

સુરવીર દાદા બોજાય છે અને ઈ મકવાળા મંડળી પરિવાર ના કલ ભાગ લે આવો સુરવીર બેઠો હોય અને આજ દાદા ને યાદ કરી કેવી બાપ કે આજ તારો પરિવાર આ ભેગો થયો હોય અને આયા ઈ પરિવારના આજ બોલાવતા હોય અને મારા દાદાને યાદ કરીને કહેતા હોય ને ત્યારે કહેવાય કે દાદા આલે સરવાની હોય આ પાત મહારાજ જડીરે હરે કોઈ કાયું તણી વાર કરી કોઈ કેન દીકરી તણી કોઈ વાર કરી હો મારા ખેમા બાબા કદાચ મારો પરિવાર મને હાથ પાડે અને ગમે એવી વખત પડી હોય ગમે એવી વેળા પડી હોય અને ખાલી મને હાથ પાડો અને જો કદાચ નાગ થાય તમારા રખોપા ન કરો ને મને હળમદી આ ગામ મારો સોમ્ય નો ભાઈ મારો દાદા આદરી થતી હોય અને આપણે બાપાને યાદ કરવા છે ત્યારે અને એવા મારા સુરવીર દાતાને યાદ કરીને કેવી હોય ત્યારે બાપાને આપણે એમ કે કે દાદા પણ ક્યારે હોય કોઈ બેન યાદ કરે અને કદાચ કોઈ કોળા યાદ કરે ને ત્યારે મારો સુરવીર આવતો હોય ત્યારે કે મામેરાનો સમય હોય કોઈ રાખડી બાંધવાનો સમય હોય અને તેદી આપણે બાપાને યાદ કરીને કેતા હોય ત્યારે કે હું કે બાપ એવા મીરા કદાચ મારા બળમાં જો કોઈ ના ભાવદર ગયા હોય ત્યારે શાળા દશિના અને તેની મારા ખેમા બાપા જોવા સુર જેના ગુરુમાં એ આભરણ ત્યારેવાય દાદા

oh mm -hmm.

મને ઉડા પાણી પાણીમાં ઉતારીશ નહીં એ મારા સુરવીર મને ઉડા પાણી માં ઉતારીશ ના

મારા હળબા મારો દાદા આવતા હોય અને આજ આ પરિવાર વાળ જોતા હોય કે ખોડી માથે અશ્વાસ થાય ને પોતા થી માલ બાદ મારા મકવાળા મંડલે પરિવાર ના દર્શન દેવા આવે ને ત્યાર કે બાર હો અને કેમ વાટ જવા હે આમ જોવું એ તેમ જોવું જોવું તમા હોય અને મગવાના પરિવાર ભેગા થયા હોય ત્યારે કોઈ પૂછે સીમા બાપા તમને આવા લાડ કોને લડાયા ત્યારે કેવું કે

I'm gonna give myself a